સ્વાસ્થ્યને શિયાળાની ઋતુમાં કેવી રીતે રાખશો? શિયાળાની ઋતુ સ્વાસ્થ્ય માટે ઉત્તમ માનવામાં આવે છે. આ સમયે પાચન શક્તિ પણ સારી હોય છે અને ભૂખ પણ વધારે લાગે છે. તેવી જ રીતે આપણે શિયાળાની ઋતુમાં પોષક આહાર અને કસરત, યોગ વગેરે દ્વારા પૂરતી શક્તિ મેળવી વર્ષ આખું નિરોગી રહી શકાય છે. પૌષ્ટિક પદાર્થો લો. આ સમયે પચગની તીવ્ર હોય છે, તે ભૂખમરોથી નુકસાનકારક છે. આ સમયે ઘી, માખણ, અડદની દાળ, ગાજરની ખીર, ગુંદરના લાડુ, તલના લાડુ, ચ્યવનપ્રાશ, બદામનો પાક, મગફળી જેવા શક્તિવર્ધક પદાર્થો વધારે માત્રામાં ખાવા જોઈએ. સૂકા ફળ ખાઓ. બદામ, કાજુ, પિસ્તા, કિસમિસ, અખરોટ, મગફળી બધા પોષક તત્વોથી સમૃદ્ધ છે. તે વિટામિન્સ, ખનિજ ક્ષાર અને એન્ટીઓક્સિડન્ટ તત્વોનો સંગ્રહ છે. શિયાળાની ઋતુમાં તેનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે સાથે દૂધ, દહીં, છાશનું સેવન શરીર માટે ખૂબ ફાયદાકારક છે. મકાઈ, બાજરી શિયાળામાં ઘી, માખણ સાથે રોટલી ખાવી સ્વાદિષ્ટ અને ફાયદાકારક છે. મોસમી ફળ અને લીલા શાકભાજી ખાઓ. દાડમ, આમળા, સફરજન, નારંગી, જામફળ જેવા ફળ અને ગાજર, મૂળા, પાલક, શક્કરિયા, કોબી, ટામેટા, વટાણા જેવા શાકભાજી વિટામિન, ખનિજ અને રેસાથી ભરપૂર હોય છે. આ ફળ અને શાકભાજી આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક છે. શારીરિક રીતે સક્રિય રહો. શિયાળાની ઋતુમાં ભારે પદાર્થોનું સેવન કરવામાં આવે છે અને લાંબી રાતના કારણે શરીરને વધુ આરામ મળે છે. આને કારણે શરીરનું વજન વધવાની સંભાવના રહે છે. તેથી કસરત, યોગ વગેરે નિયમિતપણે કરવા જોઈએ. સવારે વહેલા ઉઠવું જોઈએ, ઉદ્યાનમાં ચાલવા જવું જોઈએ વગેરે. ઝડપી ચાલવું કે ચલાવવું વગેરે કસરત પરસેવો લાવે છે, જે લોહીમાં શરીરમાંથી હાનિકારક તત્વોને દૂર કરે છે. મસાજ. સવારના કસરત પછી શક્ય હોય તો સૂર્યપ્રકાશમાં થોડો સમય બેસો અને સરસવ, બદામ વગેરે તેલથી માલિશ કરો. સૂર્યકિરણો વિટામિન ડી આપે છે, જે હાડકાની શક્તિ અને મજબૂતી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય સુધરે છે. ત્વચાના રોમ છિદ્ર તેજસ્વી થાય છે. શિયાળામાં વાતાવરણમાં શુષ્કતા આવે છે, જેના કારણે ત્વચા અને હોંઠ વગેરે તૂટવા લાગે છે. ત્વચા શુષ્ક થઈ જાય છે. ત્વચાની માલિશથી લીસાપણું જળવાઈ રહે છે.
સાથે સ્નાયુઓ મજબૂત બને છે. શરીરમાં લોહીનું ભ્રમણ સરળતાથી ચાલે છે, શરીર સુંદર બની જાય છે. પીવાના પાણીમાં આળસ ન કરો. શિયાળામાં મોટા ભાગના લોકો પાણી પીવામાં આળસ કરતા હોય છે અથવા એમ કહેતા હોય છે કે તરસ ઓછી છે, જેના કારણે શરીરમાં પાણીનો અભાવ હોય છે, ત્વચા શુષ્ક લાગે છે, નબળાઈ આવી શકે છે. તેથી આખો દિવસ ચોક્કસથી પાણી પીવો. સવારે એક ગ્લાસ નવશેકું પાણી પી શકો છો. તેમાં એક લીંબુનો રસ અને એક ચમચી મધ ઉમેરી શકો છો. શિયાળામાં રોગો અટકાવો. શિયાળામાં આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ અને વાસી ખોરાક જેવી ઠંડી વસ્તુઓનું સેવન ન કરો. જ્યારે તમને ઠંડી લાગે ત્યારે ગરમ વસ્ત્રો પહેરો, ખાસ કરીને જ્યારે બાળકો, વૃદ્ધ લોકો અને સ્ત્રીઓ ખાસ કાળજી લે. તાપમાનમાં ઘટાડો થવાને કારણે આ સમયે લોહી ગાઢ બને છે, તેથી ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને હાર્ટ દર્દીઓએ વધારે કાળજી લેવી જોઈએ. શરદી. શરદી, ખાંસીના પગલે નીચેના ઘરેલું ઉપાય કરી શકાય છે. અડધો ચમચી સૂકા આદુ પાવડર અને એક ચોથા ચમચી હળદર પાવડર એક ગ્લાસ ગરમ દૂધમાં નાખી પીવાથી ગળાના દુખાવામાં, ખાંસી અને શરદીમાં તુરંત રાહત મળે છે. જ્યારે શરદી અને નાક બંધ હોય ત્યારે મીઠાના પાણીથી કોગળા અને ગરમ પાણીમાં વિક્સ અથવા કપૂર જેવી દવા ઉમેરીને વરાળ લેવું ખૂબ ફાયદાકારક છે. જો વારંવાર શરદી, છીંક આવવી, પછી સાઇનસાઇટિસ, અસ્થમા, કાકડાનો સોજો કે દાહ વધવાની શક્યતા અને કાનની સ્ક્રીન સુધી પહોંચે છે, જેથી અંગ્રેજી દવાઓ ખાવામાં આવે ત્યાં સુધી રાહત રહે છે. દવાઓ બંધ થઈ જાય પછી સમસ્યા ફરીથી શરૂ થાય છે. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.